તો મિત્રો, આ છે સાફ પાઉડર. હવે આને આપણે ઉપયોગ કરશું કે આ પાવડર કેટલા ગ્રામનો છે, એની કિંમત શું છે અને આમાં જે આ સાફ પાઉડર છે એટલે કે તમે જોઈ શકો છો કે ફંગીસાઇડ, એટલે ફંગીસાઇડ એટલે મિત્રો ફૂગનાશક. તો મિત્રો, આમાં તમે જુઓ કે કાર્બનડેઝિમ 12% અને મેનકોજેબ 63% WP છે. તો મિત્રો, આજે આપણે 15થી 16 લીટરનો પંપ આવે છે, તેમાં આપણે માપની વાત કરીએ તો 10 ગ્રામ પ્રતિ પંપમાં નાખવું જોઈએ. પણ મિત્રો, જે આ છે મિત્રો, તમે જુઓ કે આવી રીતે એના કન્ટેન્ટ પણ આવતા હોય છે અને આવું લીલું નિશાન હોય છે મિત્રો. તો મિત્રો, હવે આપણે આને કેવી રીતે ઉપયોગ કરશો તો આખો આને આપણે ડોઝ બનાવશું મિત્રો, કે ડોઝ કેવી રીતે બનાવ કે જે આ 500 ગ્રામ છે એ આપણે 10 પંપનો 1 કિલો આવે છે, એ આપણે 20 પંપનો હશે, પણ આપણે આ 500 ગ્રામ લાવ્યા છે 10 પંપ માટે. જે આપણે આ તમે જુઓ કે આ ચણાનો પાક છે, ચણામાં આ આવતી જે ફૂગ, જમીનજન્ય ફૂગ છે, ઉપરથી આવતી ફૂગ વગેરેના ઉપયોગ માટે ફૂગ નિયંત્રણ કરવા માટે તેનો ઉપયોગ થતો હોય છે. તો જો આ એ દેખ રહ્યો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે જે આ ચણાની ફસલ છે એટલે કે ચણાનો પાક છે, તેમાં આપણે અત્યારે ફંગીસાઇડ જે આપણે આવે છે ફૂગનાશક, તેનો અત્યારે છંટકાવ કરવાનો છે. તો મિત્રો, એમાં આપણી પાસે બે ઓપ્શન છે મિત્રો, કે જે એક આ છે સાફ પાઉડર યુપીએલનું. આ જો તમે જોયા કે UPL કંપનીનું માર્કર છે, તે આપણે એનો ડોઝ બનાવશું. તો મિત્રો, આપણે ડોઝ કેવી રીતે બનાવવો તેને આપણે પણ વાત કરી લેવી. તો મિત્રો, આ તમે જુઓ કે આપણે આ જે વોટર છે એટલે કે પાણી છે મિત્રો, દવા છાંટવામાં આપણે એક ટાંકીમાં પાણી ભરીને રાખ્યું છે પહેલેથી સંગ્રહ કરી. તો મિત્રો, આપણે જે આ ડબલા છે 10 નાખી દઉં, 1 2 3 4 5 6 7 8 9 અને મિત્રો 10. એટલે મિત્રો, આપણે જે આ ડોઝ બનાવવાનું જે આપણે 10 ડબલાનું પાણી છે તે આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો મિત્રો કે જે આપણે આ એકદમ પાણી છે એ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. જે અડધો લીટરનું આપણે એક ડબલું હતું તે આમાં નાખી અને આપણે 10 ડબલા એટલે કે 10 પંપનો ડોઝ બનાવવાનો છે. તો મિત્રો, આ તમે જુઓ કે જે આપણે આ સાફ પાઉડર આવે છે તેનું આપણે જે પેકિંગ છે તોડી નાખ્યું છે. હવે મિત્રો, આને આપણે જે આપણે 10 ડબલાનું પાણી લીધું હતું એટલે કે આપણે ડોઝ બનાવ્યો છે 10 પંપનો, એમાં આપણે મિક્સ કરી દઈશું અને હલાવી નાખીશું મિત્રો.
તો મિત્રો, આ તમે જુઓ કે આપણે આ કેવી રીતે આપણે જે ફૂગનાશક છે એ આપણે ડોઝ તૈયાર થઈ રહ્યો છે મિત્રો. અને એક પંપમાં આપણે નાખીશું અને જે આપણે આ બનાવ્યો છે મિત્રો 10 પંપનો છે. મિત્રો, આને આપણે 2થી 5 મિનિટ સુધી હલાવવાનું છે, જેથી કરી જે આપણે જે પાવડર નાખ્યો છે, એટલે કે ફંગીસાઇડ નાખ્યું છે, ફૂગનાશક નાખ્યું છે, સાફ પાઉડર, તે સંપૂર્ણ રીતે ઓગળી જાય. અને મિત્રો, હવે આ આપણે ડોઝ કમ્પ્લીટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, જે આપણે એક અત્યારે ડોઝ બનાવ્યો તે ડોઝ હતો આપણે કહેવાય ને કે સાફ પાઉડર UPL કંપનીનો મેન્કોજેબ અને કાર્બન ડાયજીમ બેનું મિશ્રણ આવે તે. હવે મિત્રો, આ એક નવી દવા છે બુલડોઝર, આ એક પણ ફૂગનાશક છે. તો મિત્રો, બંને કન્ટેન આજે આપણે ચણાના પાકમાં ભેગા આપવાના છે, જેથી કરી આપણે ફંગીસાઇડ માટે એક સારામાં સારું રિઝલ્ટ લઈ શકીએ. અને મિત્રો, જો તમારે આ બે ભેગા નાખી અને ગુલાબી જે આપણે કહેવાય ને કે ઈયળ આવતી હોય છે ચણામાં, લીલી લશ્કરી કે વગેરે જેવી ઈયળ હોય, પોપટા અને ખાનારી, તો તમે ઈયળનો પણ ઉપયોગ, ઈયળનાશક જે આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો. અથવા તો તમારે ફ્લાવરિંગનો સ્ટેજ છે અને ઈયળ ન હોય તો ઈયળની દવાની જગ્યાએ તમે જે ફ્લાવરની એમિનો એસિડ છે એવી કોઈ પણ સારા ફ્લાવરિંગ માટે સારી દવા છે તેનો પણ તમે વપરાશ કરી શકો છો. તો મિત્રો, આપણે આના પેકિંગ ખોલ્યું અને મિત્રો આની વાત કરીએ તો મિત્રો, આ બુલડોઝર છે અને જે આપણને આ તમે જુઓ કે 600 રૂપિયાનું 100 ml આવે છે અને આનું માપ છે મિત્રો એક પંપમાં 5 ml. તો એક પંપમાં 5 ml નાખી અને આપણે એક ઉત્પાદનમાં પણ વધારો કરી શકીએ છીએ અને જે આપણે કહેવાય ને કે આપણા પાકમાં આવતી ફૂગનો પણ આપણે નિયંત્રણ કરી શકીએ છીએ કોઈ પણ પાકમાં. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મિત્રો કમેન્ટમાં જણાવજો મિત્રો.